રાષ્ટ્રપતિને મળવા માટે પહોંચ્યા છે અમિત શાહ. અમિત શાહ અને રાષ્ટ્રપતિની વચ્ચે મુલાકાત થઈ છે. વિદેશ મંત્રી એસ જયશંકર પણ ઉપસ્થિત છે. સર્વપક્ષીય બેઠક પહેલા મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાષ્ટ્રપતિને મળવા માટે રાષ્ટ્રપતિ ભવન ખાતે પહોંચ્યા છે, જેની સાથે વિદેશ મંત્રી એસ જયશંકર પણ ઉપસ્થિત છે. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. જાતિ પૂછી લોકોને મારવામાં આવ્યા છે. આ છવ્વીસ લોકોની જે અમૂલ્ય જિંદગી છે તેની સામે હવે ભારત સરકારે પણ કમર કસી છે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે. દર વખતે ભારત પોતે શાંતિ, સુરક્ષા, સલામતીની જે સદભાવના છે તેને આગળ વધારતું હતું, પરંતુ આ વખતે ભારત સરકાર અને ભારતીયોના તેવર જુદા જોવા મળી રહ્યા છે, કારણ કે કોઈ કારણ વગર નિર્દોષ છવ્વીસ લોકોના જીવ લેવામાં આવ્યા છે. ત્યારે રાષ્ટ્રપતિની સાથે અમિત શાહ અને વિદેશ મંત્રી એસ જયશંકરે કરી છે મહત્વની બેઠક. સર્વદળીય બેઠક પહેલા મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો પહલગામ હુમલા બાદ ભારતના વલણથી ગભરાયું છે પાકિસ્તાન. પાકિસ્તાની નેશનલ સિક્યુરિટી કમિટીની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ દ્વિપક્ષીય કરારો તાત્કાલિક પ્રભાવથી પાકિસ્તાને રોક્યા છે.